Morbi જિલ્લાના ટંકારા ગામે અ, અમિત રહીમભાઈ ઠેબા, જે મિતાણાના રહેવાસી છે અને ખેતીકામ કરે છે અને પોતે ઘોડીને અલગ અલગ લગ્નોમાં લઈ જતા હોય છે અને જે ઘોડીનો ડાન્સ પ્રચલિત હોય છે એ પરફોર્મ કરાવતા હોય છે. એમને ત્યાં એક વિચિત્ર ઘટના બની કે રાતના બે વાગ્યાના અરસામાં કોઈ જેને અંગાવત અંગત અદાવત હશે, એમણે એની ઉપર હુમલો કરવા ટ્રાય કરી. ત્રણ જેટલા ઈસમો હતા, એમાં એક ઈસમ છે એની સાથે મારામારી કરવા લાગ્યો. એ દરમિયાનમાં એમનો પોતાનો પાળેલો કૂતરો, જે કૂતરો છે જે ઇંગ્લિશ બ્રીડનો છે, એ આવી ગયેલ નજીકમાં અને એને માલિકે છૂટો મૂકતા આ કૂતરાએ ત્રણેય ઈસમોને ત્યાંથી હાંકી કાઢ્યા અને પોતાના માલિકનો આબાદ બચાવ કર્યો. આ કામે ટંકારા પોલીસે એનો ગુનો નોંધી અને આરોપીઓને શોધી અને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ અમિત રહીમભાઈ ઠેબા. સર, હું રાત્રિના એક વાગે સૂતેલો. મને ખ્યાલ છે ત્યાં સુધી બે વાગ્યાની આસપાસ ટાઈમ થયો હતો અને મને આવીને દબાવતા મને મારી ઊંઘ ઉઘડી ગઈ. એટલે મેં જોયું તો બેથી ત્રણ શખ્સો મારી ઉપર સવાર થઈ ગયેલા. મેં જોયું તો ચહેરા દેખાતા નહોતા, પણ કાળા કપડાં વીંટેલા હતા મોઢા ઉપર અને ગળદા પાટુનો મારા ઉપર હુમલો માંડ્યા કરવા. આ જોતાં મને એમ થયું કે આ લોકો મારી ઉપર જાન લેવા હુમલો કરવા આવ્યા છે કે આ વસ્તુ શું છે એમ. પછી હું ખાટલામાં બેઠો થયો તો એને એમ થયું કે આ ભાઈ હવે હાથમાં રહેતા નથી, શું છે આ વસ્તુ? તો પછી હું બેઠો થયો ખાટલામાં, તો પછી મેં જોયું ત્યાં સુધી કાંઈક લોખંડની વસ્તુ જે તે બોથડ ભરીને મારા માથામાં વસ્તુ મારી મને અહીંયા, બરોબર. પછી હું ખાટલા નીચે પડી ગયો, તોય મારી ઉપર બે ત્રણ જે આવ્યા હતા એ લોકો સવાર થઈ ગયા. પછી મને એમ થયું કે હવે મારો કૂતરો રાડું પાડે છે, બચવાની મારે બારી એક જ છે, જો હું હિંમત કરીને ઊભો થઈને કૂતરા પાસે વયો જાઉં તો મારી જાન બચી શકે. પછી હિંમત કરીને એને મેં ફંગોરી દીધા, પછાડી દીધા અને હું દોડીને કૂતરા પાસે ગયો. કૂતરાને છોડ્યો તોય અહીંયા મને આડા ફૈરા કૂતરા આગળ જવા નહોતા દેતા, તોય મેં હિંમત કરીને કૂતરાને છોડ્યો અને પછી કૂતરો એની પાછળ થયો અને એ લોકો ત્રણે દિવાલ કૂદીને નાસી છૂટ્યા. હવે કૂતરા વિશે તો હું એટલું જ કહીશ કે કુદરતે ફરિશ્તાના રૂપમાં કૂતરાને મોકલો છે અને જીવ મારો બચાવ્યો છે એમ કેવું હોય તો કહી શકાય. એટલે આ વસ્તુ કે ભાઈ જનાવર પારવા, કૂતરો છે, ગાય છે, આ વસ્તુ ઢોર રાખવા જરૂરી છે, જેથી કરીને આપણા જાનની રક્ષા કરી શકે એવું એમ કંઈ કેવું હોય તો કહી શકાય.